સબસ્ક્રાઈબ કરો gk guru Gujarati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભારતના વર્તમાન પદાધિકારીઓ વિશે, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. તો મિત્રો, આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે પરીક્ષાઓમાં 2 કે 3 પ્રશ્નો અવશ્ય પૂછાઈ શકે તેવા તમામ જે ભારતના વર્તમાન પદો ઉપર રહેલા છે અધિકારીઓ, તેના પ્રશ્નો અહીં મૂકવામાં આવેલા છે, જે તમને જે આવનારી પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી બનવાના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ પડે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને વધુને વધુ શેર કરો તેવી અમારી નમ્ર વિનંતી છે. તો મિત્રો, ચાલો આપણે જોઈ લઈએ ભારતના વર્તમાન પદાધિકારીઓ. ભારતના વર્તમાન પદાધિકારીઓ. તો મિત્રો, ભારતના વર્તમાન પદાધિકારીઓમાં સૌપ્રથમ આપણે જોઈએ તો ભારતના વડાપ્રધાન અથવા તો પ્રધાનમંત્રી કોણ રહેલા છે? તો મિત્રો, ભારતના વડાપ્રધાન અથવા તો પ્રધાનમંત્રી છે આપણા નરેન્દ્રભાઈ મોદી. મિત્રો, હાલમાં જ જે ચૂંટણી થવાની છે તો આ છે આગામી સમયમાં જે મુખ્યમંત્રી, વડાપ્રધાન અથવા તો પ્રધાનમંત્રી જે બદલવાની શક્યતાઓ રહેલી છે, તો ચૂંટણી બાદ તેમાં ફેરફાર થઈ શકે છે. ત્યાર પછી છે ભારત દેશના રાષ્ટ્રપતિ કોણ છે? તો મિત્રો, આપણા ભારત દેશના રાષ્ટ્રપતિ છે તે છે રામનાથ કોવિંદ, જે આપણા રાષ્ટ્રપતિ રહેલા છે. ત્યારબાદ ભારત દેશના જે ઉપરાષ્ટ્રપતિ કોણ છે મિત્રો? તો મિત્રો, ભારતના હાલના જે ઉપરાષ્ટ્રપતિ છે તેનું નામ છે સી વેંકૈયા નાયડુ, જે ભારતના ઉપરાષ્ટ્રપતિ છે. ત્યાર પછી વાત કરીએ તો નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય છે? તો મિત્રો, નીતિ આયોગના અધ્યક્ષ છે આપણા શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છે. મિત્રો, આ નરેન્દ્રભાઈ મોદી છે પોતાના હોદ્દાની રૂએ નીતિ આયોગના અધ્યક્ષ બને છે. ત્યારબાદ છે ભારતની જે રાજ્યસભા છે, તો આ રાજ્યસભાના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, ભારતની જે રાજ્યસભા છે તેના અધ્યક્ષ છે શ્રી વેંકૈયા નાયડુ. મિત્રો, તે ઉપરાષ્ટ્રપતિ છે એટલે તે હોદ્દાની રૂએ રાજ્યસભાના જે અધ્યક્ષ તેઓ બને છે મિત્રો. ત્યારબાદ છે ભારતના રાજ્યસભાના જે ઉપાધ્યક્ષ કોણ છે? તો મિત્રો, ભારતની જે રાજ્યસભા છે તેના ઉપાધ્યક્ષનું નામ છે હરિવંશ નારાયણ સિંહ, જે ભારતના રાજ્યસભાના ઉપાધ્યક્ષ રહેલા છે. ત્યારબાદ છે ભારતીય લોકસભાના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, ભારતની જે લોકસભા છે તેમના અધ્યક્ષનું નામ છે સુમિત્રા મહાજન. ત્યારબાદ છે ભારતીય લોકસભાના ઉપાધ્યક્ષ કોણ છે? તો ભારતીય લોકસભાના ઉપાધ્યક્ષ છે એમ થંબુદુરાઈ.
ત્યારબાદ છે મિત્રો, ભારતીય રાજ્યસભાના વિરોધ પક્ષના જે નેતા છે તે કોણ રહેલા છે? તો મિત્રો, ભારતીય જે રાજ્યસભા છે તેના વિરોધ પક્ષના નેતાનું નામ છે ગુલામ નબી આઝાદ. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યસભાના મહાસચિવ કોણ રહેલા છે? તો મિત્રો, રાજ્યસભાના મહાસચિવ છે તે છે દીપક શર્મા. ત્યારબાદ વાત કરીએ તો લોકસભાના જે મહાસચિવ કોણ રહેલા છે? તો મિત્રો, લોકસભાના મહાસચિવ છે સ્નેહલતા શ્રીવાસ્તવ, જેઓ લોકસભાના જે મહાસચિવ રહેલા છે. ત્યાર પછી ભારત દેશના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે મિત્રો? તો ભારતીય દેશના જે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે તેમનું નામ છે શ્રી અજીત ડોગલે. ત્યારબાદ વાત કરીએ તો નીતિ આયોગના જે ઉપાધ્યક્ષ છે તે કોણ રહેલા છે? તો મિત્રો, નીતિ આયોગના ઉપાધ્યક્ષનું નામ છે શ્રી રાજીવ કુમાર છે, તે નીતિ આયોગના ઉપાધ્યક્ષ રહેલા છે. ત્યારબાદ વાત કરીએ તો ભારતના એટર્ની જનરલ અથવા તો મહાન્યાયવાદી કોણ રહેલા છે? તો મિત્રો, ભારતના એટર્ની જનરલ અથવા તો મહાન્યાયવાદીનું નામ છે કે કે વેણુગોપાલ, જે ભારતના એટર્ની જનરલ અથવા તો મહાન્યાયવાદી જે રહેલા છે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ તો આપણા દેશના નાણામંત્રી, વિત્તમંત્રી અથવા તો ફાઇનાન્સ મિનિસ્ટર કોણ રહેલું છે? તો મિત્રો, આપણા દેશના જે નાણામંત્રી છે તે છે અરુણ જેટલી. ત્યાર પછી વાત કરીએ તો આપણા દેશના સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો મિત્રો, આપણા દેશના સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશનું નામ છે રંજન ગોગોઈ. ત્યારબાદ મિત્રો જોઈએ તો ભારતના મુખ્ય માહિતી કમિશનર કોણ રહેલું છે? તો મિત્રો, ભારતના મુખ્ય માહિતી કમિશનર છે સુધીર ભાર્ગવ, જેની હાલમાં જ જે નિમણૂક કરવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ તો ભારતના મુખ્ય આર્થિક સલાહકાર તરીકે કોણ રહેલું છે? તો મિત્રો, ભારતના મુખ્ય આર્થિક સલાહકાર તરીકે જે કૃષ્ણમૂર્તિ સુબ્રમણ્યમ, જેઓ ભારતના મુખ્ય આર્થિક સલાહકાર રહેલા છે. ત્યાર પછી મિત્રો જોઈએ તો ભારતના સોલિસિટર જનરલ છે તે કોણ રહેલું છે? તો મિત્રો, ભારતના જે સોલિસિટર જનરલ છે તેમનું નામ છે તુષાર મહેતા. ત્યારબાદ વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેંક છે, તો આ રિઝર્વ બેંકના ગવર્નર હાલના કોણ છે મિત્રો? તો મિત્રો, રિઝર્વ બેંકના હાલના ગવર્નર છે તે છે શક્તિકાંત દાસ રહેલા છે.
ત્યારબાદ વાત કરીએ તો નીતિ આયોગના સીઈઓ કોણ રહેલું છે મિત્રો? તો મિત્રો, નીતિ આયોગના સીઈઓ છે તે છે અમિતાભ કાંત રહેલા છે. ત્યારબાદ વાત કરીએ તો ઈસરોના જે ચેરમેન છે અથવા તો અધ્યક્ષ છે તે કોણ રહેલું છે મિત્રો? તો મિત્રો, ઈસરો છે તેના ચેરમેન અથવા તો અધ્યક્ષ છે તે છે કે શિવન છે, જે ઈસરોના ચેરમેન અથવા તો અધ્યક્ષ તેઓ રહેલા છે. ત્યારબાદ વાત કરીએ તો ભારતીય વાયુસેનાના જે પ્રમુખ છે તે કોણ રહેલા છે? તો મિત્રો, ભારતીય વાયુસેનાના પ્રમુખ છે તે છે સુનિલ લાંબા છે મિત્રો, અને તેઓનો જે કાર્યકાળ છે તે 31 મે સુધી રહેલો છે. ત્યારબાદ છે તે એડમિરલ કરણવીરસિંહ છે તે તેમનું જે પદ સંભાળશે. એટલે મિત્રો, સુનિલ લાંબા છે તે 31 મે સુધી આ પદ ઉપર રહેશે, ત્યારબાદ છે કરણવીરસિંહ આ પદ ઉપર આવી જશે. ત્યાર પછી વાત કરીએ તો ભારતીય વાયુસેનાના પ્રમુખ કોણ રહેલું છે? તો મિત્રો, ભારતીય જે વાયુસેના છે તેના પ્રમુખનું નામ છે માર્શલ BS Dhanoa છે, તે ભારતીય વાયુસેનાના જે પ્રમુખ અત્યારે હાલમાં રહેલા છે. ત્યારબાદ છે ભારતીય થલ સેનાના પ્રમુખ કોણ છે? તો મિત્રો, ભારતીય થલ સેનાના જે પ્રમુખ છે તેમનું નામ છે જનરલ બિપિન રાવત રહેલા છે. ત્યાર પછી વાત કરીએ તો ભારતની ત્રણેય સેનાઓના જે પ્રમુખ છે તે કોણ રહેલા હોય છે? તો મિત્રો, ભારતની જે ત્રણેય સેનાઓના પ્રમુખ છે તે રાષ્ટ્રપતિ હોય છે અને આપણા રાષ્ટ્રપતિનું નામ છે શ્રી રામનાથ કોવિંદ રહેલા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીઆરડીઓના અધ્યક્ષ હાલના કોણ રહેલા છે? તો મિત્રો, ડીઆરડીઓના અધ્યક્ષ છે તેનું નામ છે ડૉક્ટર જી સતીશ રેડ્ડી છે, તેઓ હાલના ડીઆરડીઓના અધ્યક્ષ છે મિત્રો. મિત્રો, આ ડીઆરડીઓનું ફૂલ ફોર્મ છે Defence Research and Development Organisation, જે આપણી જે વિવિધ જે ડિફેન્સના સાધનો છે તેના જે રિસર્ચ ત્યાં કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો ભારતના વિત્ત સચિવ અથવા તો ફાઇનાન્સ સેક્રેટરી કોણ રહેલું છે મિત્રો? તો મિત્રો, ભારતના વિત્ત સચિવ અથવા તો ફાઇનાન્સ સેક્રેટરીનું નામ છે સુભાષચંદ્ર ગર્ગ, જેઓનું હાલમાં જ તેઓની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો રેલવે સુરક્ષા દળ આરપીએફના મહાનિર્દેશક કોણ રહેલું છે મિત્રો? તો મિત્રો, આ આરપીએફના જે મહાનિર્દેશકનું નામ છે તે છે અરુણ કુમાર. ત્યાર પછી વાત કરીએ તો સીઆરપીએફના મહાનિર્દેશક કોણ રહેલા છે? તો મિત્રો, સીઆરપીએફના મહાનિર્દેશક છે તે છે રાજીવ રાય ભટનાગર, તેઓ છે સીઆરપીએફના મહાનિર્દેશક રહેલા છે મિત્રો.
ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ તો સીમા સુરક્ષા બળ બીએસએફના મહાનિર્દેશક કોણ છે મિત્રો? તો મિત્રો, બીએસએફના મહાનિર્દેશક છે રજનીકાંત મિશ્રા. ત્યાર પછી વાત કરીએ તો આપણા દેશના સૂચના અને પ્રસારણ મંત્રી કોણ રહેલું છે? તો મિત્રો, આપણા દેશના સૂચના અને પ્રસારણ મંત્રીનું નામ છે રાજ્યવર્ધનસિંહ રાઠોડ રહેલા છે મિત્રો. ત્યાર પછી મિત્રો, આપણે જોઈએ તો આપણા દેશના જે રેલ મંત્રી કોણ રહેલા છે મિત્રો? તો મિત્રો, આપણા દેશના રેલ મંત્રી છે તેનું નામ છે પિયુષ ગોયલ છે, તે આપણા રેલ મંત્રી છે. ત્યાર પછી વાત કરીએ તો કેન્દ્રીય મહિલા અને બાલ વિકાસ મંત્રી કોણ રહેલા છે? તો કેન્દ્રીય મહિલા અને બાલ વિકાસ મંત્રી છે તે છે મેનકા ગાંધી જે રહેલા છે મિત્રો. ત્યારબાદ છે આપણા દેશના વિદેશ મંત્રી કોણ છે? તો મિત્રો, આપણા દેશના જે વિદેશ મંત્રી છે તે છે શ્રીમતી સુષ્મા સ્વરાજ છે, તેઓ એ વિદેશ મંત્રી રહેલા છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક, વિડીયોને જરૂરથી એક શેર અને હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર જે લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલી બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.